છોટાઉદેપુર જિલ્લાના કોલી ગામે દેવોના ઘોડા બદલી પેઢી બદલવાનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. 100 વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં ઉજવવામાં આવી રહ્યો છે, જે ઉત્સવની ઉજવણી કરવા કોલી ગામના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અવિરત આ દેવોના ઘોડા હસ્તાંતરણની પ્રક્રિયામાં ગામ લોકો અત્યંત ઉત્સાહ સાથે ભાગ લે છે. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર જે કુંભારને આપ્યો હોય છે, એ કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો ધૂનતા ધૂનતા પ્રત્યેક ઘોડાને તપાસે છે, એ બાદ જ ઘોડાને ગામના લોકો સ્વીકારે છે. એ રીતે કોલી ગામે આવ્યો રૂડો અવસર લાખોના ખર્ચે ગામના લોકો ગામ સાઈ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર તાલુકાના કોલી ગામના જિલ્લા અનેક ગામડામાં વસતા ગામના લોકો પેઢી બદલવાના ઉત્સવમાં આવી પહોંચ્યા હતા. તેની સાથે જ આ ઉત્સવમાં તેઓએ જણાવ્યું કે અમારા આદિવાસીઓના રીત રિવાજો સરકાર દ્વારા બદલવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને અમોને લૂંટવાનો કે ઠગવાનો કે કામ ચાલી રહ્યું છે તે સદંતર બંધ થાય અને અમારી આદિવાસી સમાજની એક આગવી ઓળખ ઊભી થાય તેવા હેતુથી અમો સર્વે આદિવાસીઓ ગામે ગામ દેવો પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી અમારું અસ્તિત્વ કેટલું જૂનું અને જાણીતું છે તે આવા ઉત્સવ ઉજવીને સાબિત કરવાનો પણ અમે આદિવાસીઓ પ્રયાસ કરી રહ્યા છે, જેથી આદિવાસીઓને ન્યાય મળે તેવી માંગ છે તેમ આદિવાસી આગેવાને જણાવ્યું હતું.
છોટાઉદેપુરમાં આવેલ કોલી ગામે આજરોજ 28/2/2024ના રોજ ગામસાઈ પાણગાનો મેળો થવા જઈ રહ્યો છે અને અઠવાડિયા પહેલા અમારા કોલી ગામમાં 21/2/2024ના રોજ ગામસાઈ પાણગાનો હિન્દનો મેળો થયો હતો અને આદિવાસી પરંપરા મુજબ અમારા જે પૂર્વજોએ બે મેળા કરતા હતા, ગામ મોટું હોવાના કારણે, તો આગળની પેઢીઓ માટે એ આ ગામસાઈ પાણગો અત્યારે અને અમારે ગામનો જે મેળો છે, ગામસાઈ પેઢી બદલીએ 75 વર્ષ પછી બદલવામાં આવે અને આગળની પેઢીઓ આ ગામસાઈ મેળાઓનો સારી રીતે ઉજવે એવી આશા રાખી છે. જય હિન્દ, જય ભારત. રતુભાઈ રાઠવા, ગામ કોલી, મંદિર ફળિયા.
ગોપસિંહ તેરસિંહ, ગામ ગોગાદેવ, કોલી ગામે બાબા દેવને, ગામ દેવને જો એનો ઉજવી રહ્યા છે. અમે ગોગાદેવથી આવ્યા છે એનો ઉજવવા. કોલી ગામે ગામદેવ.
ગામ ગોંદર્યો, ખેડબાઈ, કાળરાણા દેવ, પછી ઢૂંઢવા ઢૂંઢવી, હરડ્યા દેવ, એ બધા દેવોને આખા ગામના પાવાડિયા હમો બધા એને ઉજવી રહ્યા છે. અમે આદિવાસી હાથમાં કામથી, હાથમાં ભર્યા, માથે પાઘડી, અમે જાત્રા રાઠવા, અમે રાઠવા. અમોને કોઈ સરકાર આવી કે આદિવાસી નથી, પણ અમુક ખરા આદિવાસી માથે પાઘડી વાળા, હાથમાં હથિયાર વાળા, કામથી હાથમાં હાથમાં ધાર્યા, અમુક ખરા આદિવાસી તે ગામ દેવ બધા ઉજવી રહ્યા છે. ને અમે એનું આ મોટી પહેલે કૌ નિમેજરી તેના અમે એને ઉજવી રહ્યા છે. 75 વર્ષ અમે આજે બાબા દેવને અમે ઉજવી રહ્યા છે. અમે મોટું ગામ કોલી ગામે બીજો મેળો.